માંડવીનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષનો સ્નેહમિલન સમારંભ પૂર્વ મંત્રી ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષ સ્થાને યોજાયો. ગતરોજ mandvi ખાતે આયોજિત નૂતન વર્ષ સ્નેહમિલન સમારંભ કાર્યક્રમમાં માનનીય ધારાસભ્ય તથા પૂર્વ મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં યોજાયો. સ્વાગત પ્રવચન mandvi નગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ દ્વારા કરવામાં આવ્યું છે. ઉપસ્થિત રહેલા સૌ કાર્યકર્તા અને નાગરિકોને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી. કાર્યક્રમ ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં જણાવ્યું હતું, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંકલ્પ સાથે સૌને દેશની પ્રગતિ અને સ્વાભિમાન માટે સ્વદેશી ઉત્પાદનોના પ્રયોગનો સંદેશો આપ્યો છે. સંગઠનના હોદ્દેદાર, કાર્યકર્તાઓ તથા નગરજનો સાથે સૌહાર્દપૂર્ણ વાતચીત કરી અને નવા ઉત્સાહ, નવી ઉર્જા સાથે વિકાસ અને સેવા યાત્રા આગળ વધારવાનો સંકલ્પ કર્યો હતો. કાર્યક્રમમાં surat જિલ્લાના ઉપપ્રમુખ અને mandvi નગર ભાજપના પ્રભારી અજીતસિંહ સુરમા, surat જિલ્લાના મંત્રી ડોક્ટર આશીષ ઉપાધ્યાય, mandvi નગર ભાજપા પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ, mandvi નગરપાલિકાના પ્રમુખ નિમેશભાઈ શાહ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા.
નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા mandviના મુખ્ય કેન્દ્રમાં અને જૈન દેરાસર સામે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં અંધાત્રી સહિત તમામ વોર્ડમાંથી ખૂબ મોટી સંખ્યામાં જૈન જનમેદની ઉમટી પડી હતી અને આ કાર્યકરોનો શુભેચ્છા સ્નેહ મિલન સમારોહ ખૂબ મોટી સંખ્યામાં કરવામાં આવ્યો. તેમજ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપણે સૌ સ્વદેશી વસ્તુ, ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીએ તે નેમ સાથે અહીંથી આપણા માનનીય પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબે મુખ્ય વક્તા તરીકે પોતાનું વક્તવ્ય આપ્યું હતું તથા નગરના નાના મોટા ભાઈઓ બહેનો, તમામ કાર્યકર્તા મિત્રો અને હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. તે માટે હું સૌનો આભાર માનું છું અને સાથે જ બધા માટે સુરુચિ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવેલ હતી અને નગરના મુરબ્બી વડીલોએ પણ પોતાનો સમય કાઢી હાજરી આપી એ બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
નગરમાં નગરપાલિકા વિસ્તારમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હેઠળ આજરોજ સ્નેહમિલન સમારંભ 157 mandvi વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં surat જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને mandvi નગરના પ્રભારી શ્રી અજીતસિંહ સુરમા, mandvi નગર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી પ્રિતેશભાઈ, mandvi નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી નિમેશભાઈ તથા સૌ મહાનુભાવો અને વિશાળ સંખ્યામાં mandvi નગરપાલિકા વિસ્તારમાં વસતા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર મિત્રો, ભાઈઓ, બહેનો અને વડીલો હાજર રહ્યા હતા. અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબનું સ્વપ્ન સમાન એટલે કે આત્મનિર્ભર ભારત, તેના અનુસંધાનમાં આજનું આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજના મુખ્ય વક્તા એવા ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબે આગામી જે કાર્યક્રમો એટલે કે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જે રથયાત્રા 11મી તારીખે માંડવી નગરમાં આવવાની છે તેની પણ આયોજનની વાત કરી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિનું વર્ષ ચાલી રહ્યું છે તેની પણ વાત થઈ હતી અને વધુમાં માંડવી વિધાનસભા વિસ્તાર અને માંડવી નગરપાલિકા વિસ્તારમાં જે કંઈ વિકાસના કામો થયા છે તે તમામની ખૂબ સુંદર અને વિવિધ માહિતીઓ આજના આ સંમેલનમાં આપવામાં આવી હતી અને સૌ નગરજનોને આ તબક્કે મળવાનું થયું તે બદલ આપ તમામ નગરજનોને પણ ખૂબ ખુશી થઈ છે.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.